અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પ્રયોશા હેલ્થકેર કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. પાંચ જેટલા ફાયર બ્રિગેડ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્રયોશા હેલ્થકેર કંપનીમાં અચાનક કોઈ કારણોસર આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આગને જોતા કામદારો કંપનીની બહાર નીકળી ગયા હતા. જોતા જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પ્લાન્ટમાં આગ ફેલી ગઈ હતી. કંપની સંચાલકોએ આગ અંગે જાણ જીપીએસસીના ફાયર સ્ટેશનમાં કરતા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને પાંચ ફાયર ફાઇટરોની મદદથી ફોમ અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. કંપનીમાં આગના પગલે જીઆઈડીસી પોલીસનો કાફલો અને ડીજીવીસીએલ અને જીપીસીબીની ટીમ પણ દોડી આવી હતી. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
3:15 વાગે ફાયર કોલ આવ્યો હતો અને જાણ થઈ હતી કે પ્રયોસા હેલ્થકેર કંપનીમાં ફાયર થયેલી છે. એટલે તાત્કાલિક અમે ફાયર ટેન્ડર અમે ઘટના સ્થળે મોકલી આપ્યા અને મેસેજ મળતા રહેતા હતા કે કદાચ ફાયર મોટી છે, તો અમે એ પ્રમાણે અગાઉથી જ ફાયર ટેન્ડર વધારે મોકલી અને ઝડપથી આગ પર કાબુ મેળવી લીધેલો હતો અને લગભગ અડધો પોણો કલાકની અંદર આગ કાબુમાં આવી ગઈ હતી અને વધારે નુકસાન થવા પામ્યું નથી.
કયા કારણસર આગ લાગી હશે?
કારણ અંગે તો એવું હોય છે કે દર વખતની જેમ આ વખતે પણ અમે શ્યોર તો નથી કહી શકતા, પણ કદાચ આઈપીએ હતું એટલે આઈપીએમાં એવું છે સોલ્વન્ટ કે બહુ સેન્સિબલ હોય છે, હાઈલી ફ્લેમેબલ હોય છે, એટલે ક્યાંક કોઈ જગ્યાએથી કદાચ સ્પાર્ક કે ફ્લેમ મળી હોય તો મે બી પોસિબલ.
કોઈ કેઝ્યુઅલિટી? કોઈ કેઝ્યુઅલિટી?
કેઝ્યુઅલ્ટી અંગે કોઈ મને માહિતી નથી. અમારા સ્ટાફ અહીં પહોંચ્યો ત્યાર પછી એમને ખાલી ફાયર કોલ છે એટલું જ માહિતી મળી છે.
Thank you.